નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે માયાના ત્રણ પ્રકાર. તો માયાના ત્રણ પ્રકાર છે. એક આપણે આંખોથી, આપણી દ્રષ્ટિથી જે જગત જોઈ રહ્યા છીએ એ સ્થૂલ માયા છે, અને ત્યાંથી આપણે જે આપણા મનની કલ્પનાઓ, આપણા મનના વિચારો, આપણા મનના અરમાનો, જે આ બધું જે અંદર ચાલી રહ્યું છે એ સૂક્ષ્મ માયા છે. અને આ બંને માયાઓનું એનું મૂળ ક્યાં પડે છે? માયાનું આપણે જોઈએ કે આપણે આપણા ખેતરમાં એક કાંટાવાળું ઝાડ ઉગ્યું છે, તો એ કાંટાવાળા ઝાડને તમે ઉપરથી કાપી નાખશો ને તો એ ફરીને ફૂટવાનું છે. એના થડમાંથી કાપી નાખશો ને તો પણ એ ફરીને ફૂટવાનું છે. કેમ કે એ ઝાડનું કારણ મૂળ છે અને મૂળ હજુ ધરતીમાં પડ્યું છે, તો મૂળ જ પોષણ આપી રહ્યું છે. પરંતુ જો એ આપણે પૂરા પૂરા ઝાડને નાશ કરવું હોય, આપણે કાંટાવાળું ઝાડ આપણા ખેતીમાં, આપણી વાડીમાં ન ઉગવા દેવું હોય, તો એના માટે એક જ રસ્તો છે અને એનાથી બચવાનો પણ એક જ રસ્તો, એનું મૂળ કાઢી નાખવું પડે. આપણે જોઈએ કે ઝેરીલો સાપ આપણા ઘરમાં આવે તો એને આપણે કરંડિયામાં પૂરી દઈએ તો એમ ના માની લો કે આપણે એનાથી બચી ગયા. જ્યારે પણ એને સમય મળશે ને ત્યારે એ સાપ આપણને ઝેરીલો ડંખ મારશે. પરંતુ જો એ જ સાપના દાંતમાં ઝેર પડેલું હોય છે અને એની દાઢોમાં ઝેર ભરેલું હોય છે, એ દાઢો જ આપણે તોડી નાખીએ તો પછી ભલે ને સાપ ઘરમાં ફરે, આપણને કંઈ એનાથી ટેન્શન રહેતું નથી. એનું કારણ ગોતવું પડે અને એનું માયાનું મૂળ કારણ શું છે, મૂળ સુધી પહોંચો ને મૂળમાંથી તમે એને ખતમ કરી નાખો, પછી કોઈના પર કોઈ આવરણ રહેતું નથી, પછી ભય રહેતો નથી. તો આપણે જેમ એક ઝાડને જોઈએ છીએ તો તે ઝાડમાં આપણને ત્રણ હિસ્સા જોવા મળે છે, જેમ કે તેના ઉપરના ડાળા, પાંખડા અને પાન. ત્યાર પછી એ જ ઝાડનો બીજો હિસ્સો છે એનું થડ, અને ત્રીજો હિસ્સો છે એનું મૂળ. તો હવે વિચારો, આ પૂરા ઝાડને પોષણ મૂળમાંથી જ મળે છે. એવી જ રીતે માયાના પણ ત્રણ આવરણ પડેલા છે. પહેલી સ્થૂલ માયા, એટલે કે જે આ માયાને આપણે આપણી આંખોથી જોઈ શકીએ છીએ, જેનો અનુભવ કરી શકીએ છીએ, જેનો સ્પર્શ કરી શકીએ છીએ અને જેનો ઉપયોગ પણ કરી શકીએ છીએ.
તો આપણે જે સંસારના સાધનો, સંસારની વસ્તુઓ જેવી કે પૃથ્વી, વનસ્પતિ, જાનવર, નદી એટલે કે પાણી, મનુષ્ય અને મકાનો, આ બધું જ સ્થૂલ માયામાં આવી જાય છે. અને એટલે જ આપણે કહીએ છીએ કે માયા કોઈની સગી થઈ પણ નથી અને થવાની પણ નથી. તો તમે જેને મારું શરીર કહી રહ્યા છો, મારી સંપત્તિ કહી રહ્યા છો, મારી જમીન કહી રહ્યા છો, તો થોડા શાંત મને બેસો અને વિચાર કરો કે શું શરીર તમારું છે? શું સંપત્તિ તમારી છે? શું જમીન તમારી છે? તો જે તમારું નથી તે તમારી સાથે આવતું જ નથી અને તે તમારાથી છૂટી જાય છે. તો જ્યારે તમારો જન્મ નહોતો થયો ત્યારે તમારી પાસે શરીર ન હતું, પરંતુ જન્મ પછી તમને શરીર મળે છે અને શરીર મળ્યા પછી પણ તમારી પાસે સંપત્તિ નહોતી, જમીન ન હતી, મકાન નહોતું. તો શરીર મળ્યા પછી પણ નહોતું, પરંતુ તમારા પિતાજીએ જમીન, મકાન અને સંપત્તિ તમને આપી. તો આ સ્થૂળ માયા તમારી નથી, નહોતી અને તમારી પાસે આવી, અને એટલે જ શરીર છૂટી જાય છે, એટલે જ સંપત્તિ છૂટી જાય છે અને એટલે જ જમીન મકાન છૂટી જાય છે. અને તે સંપત્તિ તમે તમારા બાળકોને તમે આપી દો છો અને જ્યારે તેમનું શરીર છૂટી જાય છે ત્યારે તે સંપત્તિ એ લોકો તેમના બાળકોને મળે છે. અને તો હવે વિચાર કરો કે આ પૃથ્વી ઉપર રામ, કૃષ્ણ, રાવણ કે પછી સિકંદર જેવા અનેક મહાન સંતો થઈ ગયા, મહાન આપણે જેને ભગવાન કે ભગવાન થઈ ગયા, સંતો થઈ ગયા, મહાન યોદ્ધાઓ થઈ ગયા અને ઘણા તો મહાન રાજાઓ થઈ ગયા જેને પૃથ્વી પર એમનો અધિકાર હતો, એવા રાજાઓ થઈ ગયા. પણ વિચાર તો કરો, આજ સુધી આપણા પૃથ્વી તત્વમાંથી એક ઈંટની વાત તો જવા દો, પણ એક નાની કાંકડી, એક રેતનો દાણો પણ આજ સુધી કોઈની સાથે ગયો છે? ભગવાન કૃષ્ણની વાત કરો, રામની વાત કરો, રાવણની વાત કરો, સિકંદરની વાત કરો, તો જેનો ઇતિહાસ લેવો લઈ લો, જોને જોઈ લો. પૃથ્વીની વાત છોડો, મકાનની વાત છોડો, સંપત્તિની વાત છોડો, બધી જ વાત છોડો, સિર્ફ એક રેતનો નાનો દાણો, એક રેતનો નાનો કણ આજ સુધી કોઈની સાથે ગયો છે? ના.
તો તેમની સાથે જતું જ નથી. તો પહેલી આપણે જે દેખાઈ રહી છે તે સ્થૂલ માયા છે અને ત્યાર પછી આપણી આશાઓ, આપણા અરમાનો, આપણી ઈચ્છાઓ અને આપણી તમન્નાઓ, આપણી વાસનાઓ, આ બધી સૂક્ષ્મ માયા છે. કારણ કે આ પૂરા સંસારમાં તમે નજર કરો, આજ દિવસ સુધી કોઈની ઈચ્છા કે કોઈના અરમાનો પૂરા થયા જ નથી અને પાણી ઉપર મહેલ બાંધી શકાતો જ નથી. તો આપણી વાસનાઓને આપણી ઈચ્છાઓ કેવી હોય છે? પાણી પર મહેલ બાંધવાના સપના આપણે જોઈ રહ્યા છીએ, પણ પાણી પર મહેલ તમે બાંધો જ કેવી રીતે, એનો પાયો જ કેવી રીતે નાખો? અને પાણી પર તમે જો મહેલ બાંધવાની કોશિશ કરો, જેમ તમે દિવાલ ચડો એમ ઢળી પડે, તો એવા આપણા સપના છે, એવા આપણા અરમાનો છે. એનો આ બધું જેને આપણે કહીએ આ બધી સૂક્ષ્મ માયા છે. અને ત્રીજી માયા છે કારણ માયા. કેમ કે આપણે જોઈએ છીએ કે સંપત્તિ સત્ય નથી, શરીર સત્ય નથી, વાસનાઓ સત્ય નથી, તેમ છતાં આ કારણ માયાને લીધે આ સ્થૂલ માયા અને આ સૂક્ષ્મ માયા આપણને સત્ય લાગે છે અને કારણ માયાથી જ મનુષ્ય બંધનમાં બંધાય છે. તો હવે તમે વિચારો, જો તમારા અંદર જ કામ વાસના જ ન હોય, તમારી પાસે સ્ત્રી છે જ નહીં, તો તમારામાં લોભ ન હોય, તો તમારા માટે સંપત્તિ બોજ છે, સંપત્તિ ધૂળ છે. તમને કામ વાસના તમારી અંદર છે જ નહીં, તમે 100% બ્રહ્મચર્યને પામી ગયા છો અને તમે 100% મોહ અને લોભમાંથી બહાર નીકળી ગયા છો. તો શું આ જગત તમને સત્ય લાગશે? આ માયા તમને સત્ય લાગશે? આ સંપત્તિ તમને સત્ય લાગશે? આ સ્ત્રી તમને સત્ય લાગશે? નહીં, બધું તુચ્છ લાગશે, બધું ધૂળ જેવું લાગશે કે જે નથી એ નથી. તો આ માયા આગળ પણ મેં વિડીયો બનાવીને કહ્યું કે માયા શું છે. આ માયા એક મૃગજળ છે અને મૃગજળમાં જેમ મૃગલો ફસાઈ જાય છે કે અહીંયા પાણી છે, અહીંયા પાણી છે, અહીંયા પાણી છે, અને પાણી પીવા માટે મૃગલો દોડી રહ્યો છે અને એની તરસ છીપાતી નથી, કારણ કે પાણી છે જ નહીં, આ મૃગ જ જળ છે અને છેવટે એ મૃગલો મરી જાય છે. પણ એ મૃગલાની વાત છોડો, આપણને હસવું આવે તો હસવું રહેવા દો, આપણે પોતે જ એ મૃગલા છીએ કે જે આપણે આ માયારૂપી જે મૃગ જળ છે એને જોઈને આપણે દોડી જ રહ્યા છીએ, દોડી જ રહ્યા છીએ કે જે નથી એને આપણે મેળવવાની કોશિશ કરી રહ્યા છીએ. અરે જેને નથી એને જો આપણે મેળવી લીધું, ધારો કે મળી ગયું, ધારો કે આપણને કરોડોની સંપત્તિ મળી ગઈ, અજબોની સંપત્તિ મળી ગઈ, 100 વીઘા જમીન મળી ગઈ, વીઆઈપી બંગલા મળી ગયા, વીઆઈપી મોટર ગાડીઓ મળી ગઈ. હવે જે નથી આપણને મળી ગયું, પણ જે આપણું નથી એ જે મૃગજળ છે, તો શું એ મૃગજળ તમારી તરસ છીપાવી શકવાનું છે? ના, બિલકુલ નહીં. મૃગજળ છૂટી જવાનું છે અને છેવટે જેમ મૃગલો મરી જાય છે એમ આપણે પણ મરી જ જઈએ છીએ. તો આ માયા આ ત્રણ પ્રકારની, અને મુખ્ય આવરણ તો માયાનું મૂળ ક્યાં પડેલું છે? કારણમાં જ. કારણથી જ માયા સૂક્ષ્મમાં આવે છે અને સૂક્ષ્મમાંથી જ માયા સ્થૂળમાં આવે છે. તો આપણે જો માયાનો નાશ કરવો હોય, અને માયાનો નાશ એટલે એવું નહીં કે તમે જંગલમાં જતા રહો માયાનો નાશ થઈ ગયો, એ વાત 100% ખોટી છે. કે માયાથી તો આ જીવન ચાલી રહ્યું છે. જે આપણે અનાજ ખાઈએ એ પણ એક માયા જ છે, પાણી પણ એક માયા છે, સૂર્યનો પ્રકાશ એ પણ માયા છે. એટલે કે પાંચ તત્વ એ માયા છે અને પાંચ તત્વથી શરીર પ્રગટ થયું એ પણ માયા છે. તો માયાથી જો ભવિષ્યમાં એક વસ્તુ બને કે સાગરનો ડેડકો, સાગરની માછલી સાગરમાંથી બહાર નીકળી શકે, એ શક્ય છે. પણ મનુષ્યને માયામાંથી બહાર નીકળવું, કોઈ એમ કે હું માયા બહાર નીકળી ગયો, તો એ અશક્ય છે ને હું એ માનવા તૈયાર નથી કે માયાથી બહાર નીકળાતું જ નથી. પણ એક વસ્તુ શું છે, આપણે જો કે તેલમાં માખ પડે ને તો એ ડૂબી જાય છે અને જળ કુકડી પાણીમાં રહેવા છતાં એ ભીની પાંખે ઉડી જાય છે. તો તેલમાં માખ પડવી એનું નામ માયા, અને પાણીમાં જે જળ કુકડી રહે છે એવી રીતે જીવન જીવવું એનું નામ સંતપણું. અને જો માયાનું આવરણ હટાવવું હોય અને જળ કુકડી જેવું જીવન આપણે જો જીવવું હોય તો કારણ માયાને જાણવી પડશે. અને પછી જો કારણ માયાને ન જાણો તો સ્થૂળ માયા એટલે કે જેમ તેલમાં માખ પડે છે ને જે તરફડીને મરી જાય છે, જેમ દીવાની જ્યોતમાં પતંગિયો આવે છે અને એની અગ્નિમાં શેકાઈને મરી જાય છે, તો છેવટે આ તો આપણે કર્મે લખેલું જ છે. તો માયાથી દૂર ભાગવા નથી, માયા આડંબરથી હટતી નથી, માયા દૂર ભાગવાથી હટતી નથી, માયા જંગલોમાં જવાથી હટતી નથી. તમે તીર્થંકરમાં જઈને ઘૂસી જાઓ તો પણ માયા હટતી નથી. સાતમા પતાળે તમે ગુફા કરીને અંદર એકાંત બેસી જાઓ તો પણ માયા હટતી નથી. પણ ક્યારે હટે? એટલે હટવાની તો વાત જ નહીં, પણ ક્યારે એનાથી પર થવાય, ક્યારે માખી જેવી આપણી હાલત ક્યારે ના થાય કે જ્યારે આપણે માયાનું મૂળ કારણને જાણી લઈએ, તો કારણ માયા શું છે એને જાણી લઈએ, તો આપણા માટે એક દિવસ એવો આવશે કે જળ કુકડી, જેમ આપણે જોઈએ છીએ કે કમળ તળાવમાં જ ઉગે છે, પાણીમાં જ ઉગે છે, પણ તમે જુઓ કમળના પર પાણી છાંટો તો કમળના પાન પર બિલકુલ પાણી રહેતું નથી, એ પાણીથી લુપ્ત થતું જ નથી. જળકુકડી પાણીથી લુપ્ત થતી જ નથી. જ્યારે એને ઉડવાની ઈચ્છા ત્યારે સૂકી પાંખે ઉડી જાય છે. તો એ રીતે આપણે જીવન જીવી શકીએ અને એ રીતે જ આપણે આમાંથી નિર્દોષ બચી શકીએ, જેથી આપણી દશા તેલમાં પડેલી માખી જેવી થાય નહીં. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.